તો હાલો આવી જાવ પેંડા ખાવા. કાલે આપણે ગાડી લાવ્યા ને
કે હપ્તે લીધી કે રોકડે એમ તો તમે કહી દો જરા.
પેંડા ખાવા અને હારો છે ને ફેન્કી ખાવા. દો આને છે ને ઘેરે અહીં ફેન્કી બનાવી છે કા.
હા સાકો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ, મજામાં? જો અત્યારે છે ને 4 વાગી ગયા છે, મારે જીનુને લેવા જવાનું છે અને આપણે છે ને ખાવામાં આપણે છે ને ફેન્કી રોલ બનાવવાના છે. તો એમાં કાંઈક વસ્તુ થોડી ઘણી ઘટે છે, કોબી, ધાણા એવું બધું તો પડ્યું છે, પણ અમુક મસાલા ચીઝ ને એવું નાખવાનું હોય કે નહીં તો એ લાવવાનું છે. તો હું છે ને જીનુને લેવા જાઉં અને તમે ત્યાં હાલો મારે માર્કેટમાં પાણીપુરી ખાતા આવશું, મજા આવશે. આવું છે? હાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. ફોન લેતી જાઉં ને તો કાંઈક બતાવીશ. આપણે પાણીપુરી નથી ખાવાની, પણ આપણે ફેંકી ઘરે બનાવી. હાલો એટલે હાલો જો જીનુને લઈને અહીંયા શાક લેવા આવી ગઈ છું. શાક લેવાનું છે અને અમને આ મળ્યા છે યુટ્યુબર છે, આ ઓળખતા દશો, ઘણી વાર મારા વિડીયોમાં આવેલા છે. બે ભેગા થઈ ગયા કા અહીંયા બાજુ શેરીમાં રહે છે તે શાક લેવા આવ્યા હોય, હું શાક લેવા આવું, આજ બે ભેગા થઈ ગયા કા. શું કહેશો?
ભેગા થઈ ગયા છે. નકર તો છે ને
બેહવા નથી આવતા કેટલા આ બાજુમાં રહીને તોય બેહવા નથી આવતા. બોલો,
વિડીયો જોઈ લઈને એટલે આપણે ખબર પડી જાય ભાવબેન શું કરે છે, ખબર છે?
વિડીયો જોઈને ખબર પડી જાય શું કરે છે. બોલો, નવરાત્રી હતી, હા હમણાં તો ફ્રી નથી.
કારણ કે હમણાં નવરાત્રી છે એટલે ફ્રી નતા.
હાલો જો શાક લઈ લેવી. શાક લઈને આવી ગયા બેકરીમાં. અહીંયાથી છે ને ફેંકીનો મસાલો લેવાનો હતો અને ચીઝ લેવાનું હતું, એવો બધો મસાલો લેવો પડે ને એટલે બેકરીમાં આવવું પડે. મસાલો તો પાછો આમાં અધૂરો હાલે નહીં, જે જોવે એ જોવે, નકર પાછું કઈ સ્વાદ આવે ને એવું થાય. જો લઈને આવ્યા, કેટલી ગરમી થઈ ગઈ બોલો, થાકી ગયા એ તો નોખા. હા હવે છે ને પવન ખાઈ લઉં થોડોક. બટેકા મૂક્યા છે બાફવા અને એટલી વારમાં છે ને મસાલો કટિંગ કરવાનો છે. હાલો એ કરી નાખવી. ત્યાં મસાલામાં જો આવું બધું કટિંગ કરવાનું છે. ધાણા તો કટિંગ કરેલા છે, પણ કોબી ને એવું આ બધું પાછું છે ને ઝીણું ઝીણું સમારવું પડે. ઝીણું એટલે આમ ટુકડામાં નહીં, આમ તો લાંબુ જ તે પતલું પતલું એમ. જો આવી રીતના ક્રશ કરવાની હતી. કાંદા જો ઝીણા ઝીણા ભેગા જ તે કટિંગ કરું છું અને ભેગા જ નાખવાના હોય તો મેં કીધું સીધા આમાં જ કાપી નાખો. હવે એકદમ આવા ઝીણા ઝીણા કોબી કટિંગ કરીને એવા જ કરવાના છે. હવે આ લસણ ફોલવાનું છે, પણ લસણનું કાંઈ નક્કી નહીં, ઉડી ઉડીને ક્યાં વયા જાય. ફ્રીજ આડે ને ગેસના બાટલા આડે ને શેટી નીચે ને હમણાં ઉડી ઉડીને ક્યાંય વયા જાય. આપણને પૂછીને થોડા ઈ જાય. પંખો ચાલુ હોય બંધ રાખું તો ગરમી થાય, ચાલુ રાખું તો આ ઉડી ઉડીને ગમે ત્યાં ખૂણા ગોતી લે. પણ તોય ફોલવું તો પડશે જ તે. આદુ લસણ અને હવે બટેટા ફોલવાના છે. પંખો ચાલુ છે ને તો ઠરી ગયા છે હાવ, તો હવે ફોલી નાખું. બટેટાનો સૂંદો છે ને એ વઘારવાનો છે. આ ભેગું ન નાખવાનું હોય પણ મારે ભેગું નાખી દેવાનું છે, કેમ કે આ કાસું મને નહીં મજા આવે, એટલે આ બટેકાનો સૂંદો વઘારવાનો છે ને એમાં નાખવાનું છે આ બી. જો આને થોડીક વાર સડવા દેવાનું છે. હળદર, મીઠું ને આ ધાણા જીરું. પછી છે ને થોડોક આ ફેંકી મસાલો નાખવાનો છે આમાં. તો બટેટાનો સૂંદો નાખી દેવાનો છે, એક હાથે તો ફાવશે નહીં, એટલે ફોનને હવે ઘડીક નીચે મૂકી દઉં ને, નકર આ બળી જાહે. જો મસ્ત થઈ ગયો છે બધું મિક્સ. જો હવે છે ને મેન જે રોટલી બનાવવાની છે ને આમાં થોડોક એવો ઘઉંનો લોટ નાખ્યો છે અને વધારે પડતો તો મેં મેંદો જ નાખ્યો છે. આ લોટ બાંધી દેવાનો છે હવે. મીઠું અને પાણી અને તેલ. જો આ રેડી થઈ ગયું છે. હવે છે ને આને થોડીક વાર આમ નામ રહેવા દેવાનું છે, થોડીક વાર એટલે 10 મિનિટ. હા ફેમિલી, હવે આ કપડાં દેખાય ને પાછળ, હા એ લેવાના છે હવે, નકર રાત સાંજે આવશે ને તો એમ કહે ભાઉ હું કરતી હતી આખો દિવસ, તો હું શું કહું ખબર, આરામ આરામ કરતા હોય તો આરામ જ કહેવાય ને. હા એ પણ કાંઈ કહે નહીં એટલું બધું. જો 10 મિનિટ થઈ ગઈ છે તો શું થાય, કૂણ આવી જાય. એના સાઈડમાં લોટ ક્યાંથી આવી ગયો ને ખબર ન પડી. લ્યો જો આ અડધો મસાલો વધ્યો હતો ને એ છે ને આમાં મિક્સ કરવાનો છે, આમાં નાખી દેવાનો છે. જેટલો વધ્યો ને એટલો બધો જ નાખી દેવાનો. રોટલી બનાવવાની છે. રોટલી છે ને મોટી સાઈઝની બનાવવાની છે, મસ્ત. આને છે ને જેવી તેવી શેકવાની છે ખાલી. જો આવી આ હલકી હલકી ડિઝાઇન પડી જાય કે નહીં, તો જેવી તેવી શેકવાની છે, મતલબ મસ્ત ડિઝાઇન પડવી જોવે. જો આવી પડી ગઈ, પછી આ સાઈડ આવી થોડી જેવી તેવી તે, મતલબ કે અધ કસરી શેકવાની છે. હા જો રોટલી બની ગઈ છે, શાર કરી છે મેં, શાર રોટલી બનાવી જો. પણ હવે છે ને આને જો હવે છે ને આમાં ચીઝ નાખવાનું છે. આમાં છે ને ચીઝ ન હોય ને તો તેલ નાખી દેવાનું, હાલશે બિંદાસથી.
ના ઓલા લુવા બનાવીને આને શેકવાનો હોય, પણ મેં આ શેક્યો નથી. અને હવે છે ને આ પનીર નાખવાનું છે શીણીને. જો પછી છે ને આને આમ વાળી દેવાનું બે સાઈડથી. ચાલો, જો મારું ફેંકી રેડી થઈ ગયું છે. હાલો આવી જાઓ બધા ખાવા. કોને ફેંકી ભાવે કહેજો. મને આવડે ને એવું મેં બનાવ્યું છે, પણ આવું શું કે ઓલા પણ ખાવા જાવી ને તો એ આવા કાગળમાં આમ આપે, એટલે મેં કાગળમાં ઓલું કર્યું છે. જો આ જો અમાર જીનું અગાશી ઉપર કા બે ખાવા બેઠા છે. ખાવું છે ને રોલ? મજા આવે તને જીનું ખાવાની? જીનુને ભાવે કા? જીનુને તો આવું બહુ ભાવે કા જીનું?
હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. તો હાલો આવી જાઓ પેંડા ખાવા. કાલે આપણે ગાડી લાવ્યા ને એના છે ને પેંડા લાવ્યો છું. જો તો છે ને પેંડા ખાવા આવી જાય, બધા ઘેર આવજો.
હા, બધા છે ને બહુ કોંગ્રેચ્યુલેશન્સની કમેન્ટ કરી હતી, એટલે બધાને thank you. અને સ્પેશિયલ તમારા માટે પેંડા છે હો આ, જેને બધાય વિશ કરી હતી ને, બહુ બધી વિશ કરી છે કોંગ્રેચ્યુલેશન્સની. અને બધા એમ કહેતા હતા રાજ કે નહીં બધાય નહીં, એટલે અમુક બે ત્રણ એવું હતું કે હપ્તે લીધી કે રોકડે એમ, તો તમે કહી દો જરા.
તો ભાઈ હપ્તા તો નથી લીધી, ગાડી રોકડે લીધી છે. કેમ કે હપ્તે તો જો કે બને ક્યાં લગીને આપણે કાંઈ લેતા જ નથી. ન હોય તો 5-6 દી થોડુંક મોડું થાય, મહિનો 2 મહિને ભલે. જો કેટલા લગભગ વરે દિવસથી વેટિંગ કરતો હતો કે ગાડી લે, હપ્તે તો જ કીધું ને, વરસ દિવસ તો વેટિંગ કરતો હતો કે ગાડી લેવી છે શાઇન.
હપ્તે લેવી હોત તો પાછી કીધું ને આવી જાત કા?
પાછો શાઇનનો જ શોખ હતો મને. તો પછી તો ભગવાનની દયા, તમારી બધાની કૃપાથી થોડોક હું મહેનત કરું, કામે જાઉં, એના હિસાબે આપણે પૈસા ભેગા કરીને ગાડી લઈ લીધી છે. હપ્તામાં પછી શું થાય, પછી હપ્તા ભરે ન ભરે કાંઈક લોસા થાય. એમ થયું મારે એક વખત મારે યાર એવું થયું ને એક વખત, એટલે પછી હું નથી એમ કરતો લોનવાળી સિસ્ટમ. તો હાલે એ બધું જવા દો અને આવી જાઓ પેંડા ખાવા. અને હારો છે ને ફેંકી ખાવા દો. આને છે ને ઘેરે અહીં ફેંકી બનાવી છે કા?
હા સાખો.
તો આ ભાઈ મસ્ત મસ્ત છે ને ફેંકી બનાવી નાખી છે. જો કે જોયામાં તો મસ્ત જ લાગે. સુપર છે હો ભાઈ. ભાવુને આવડે બહુ બધું એમ તો બનાવતો. એને કેવું પડે એક બે વખત એટલે એ બનાવી નાખે. હા હાલો ખાઈ લઉં હું.
હા હાલો ખાઈ લો.